નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે તારીખ છવ્વીસ બે બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
A D Mehta પરિવારના આર્થિક સહયોગથી મહાવીર ખીચડી ઘર દ્વારા મેગા મેડિકલ કેમ્પનું આયોજન થયું. આ સાથે જ પરમ પૂજ્ય આચાર્ય વિજય કલાપૂર્ણ સૂરીશ્વરજી મહારાજ સાહેબના સોમા વર્ષની ઉજવણીનો પ્રારંભ ભુજથી થયો. પરમ પૂજ્ય ગુરુદેવ આચાર્ય વિજય કલાપૂર્ણ સુરીશ્વરજી મહારાજ સાહેબના સોમા વર્ષની જન્મ શતાબ્દીની ઉજવણીનો પ્રારંભ ભુજ મધ્યથી થયો છે. ભુજમાં શ્રી મહાવીર ખીચડી ઘર દ્વારા દાતા પરિવાર એડી મહેતાની સ્મૃતિમાં માતૃશ્રી જ્યોતિબેન એડી મહેતા પરિવાર દ્વારા અપાયેલ આર્થિક સહયોગથી યોજાયેલ સર્વ રોગ નિદાન કેમ્પમાં કુલ એકસો પંચોતેર લોકોએ આવી અને સારવાર મેળવી હતી, જેમાં સૌથી વધુ હૃદયરોગ સંબંધી દર્દીઓ જે એંસી જેટલા હતા. તેમણે અમદાવાદથી આવેલા ડોક્ટર ધવલ દોશીની નિષ્ણાંત સેવાનો લાભ લીધો હતો. શરૂઆતમાં ભુજમાં બિરાજતા આચાર્ય ભગવંત પૂજ્ય અનંત યશ સુરીશ્વરજી મહારાજ સાહેબે માંગલિક સંભળાવેલ. ત્યારબાદ દીપ પ્રાગટ્ય બાદ ખીચડી ઘરના ટ્રસ્ટી નયન પટવાએ સૌનું શાબ્દિક સ્વાગત કરી મહાવીર ખીચડી ઘરની પ્રવૃત્તિઓની સૌને જાણકારી આપી હતી. આ કેમ્પનું ઉદ્ઘાટન કનકભાઈ એડી મહેતાએ કર્યું હતું. અતિથિ વિશેષ તરીકે નિખિલભાઈ પંડ્યા, કિરણભાઈ ગણાત્રા, ધીરેનભાઈ ઠક્કર, અશોકભાઈ લોદરિયા ઉપસ્થિત રહ્યા હતા. આ કેમ્પમાં doctor Dhaval Doshi cardiologist, doctor Rutvik Shah M D medicine, doctor Akash Shah M D medicine, doctor Mohini Datraniya M D medicine, doctor Navin Gagal M S ortho surgeon, doctor Jankiben Thakkar B H A M S, doctor Annie Thakkar physiotherapist વગેરેએ સેવા આપી હતી અને ઉદ્ઘાટા, અતિથિ વિશેષ અને ડોક્ટરોનું સન્માન કરવામાં આવ્યું હતું. આ સમારંભમાં આરાધના ભવન જૈન સંઘના આગેવાનો કમલનયન મહેતા, ધીરજલાલ મહેતા, નવીનભાઈ ત્રેવાડિયા, ચંદુભાઈ ગઢેચા અને ભુજ સાત ચોવીસી સમાજના પ્રમુખ શ્રી વિનોદભાઈ મહેતા તથા યુવા મંડળના પ્રમુખ રીતેશભાઈ સંઘવી, ખીચડી ઘરના નયન પટવા, દિનેશ મહેતા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મહાવીર ખીચડી ઘરને પચીસ વર્ષ પૂર્ણ થતા લોદરિયા જયેન્દ્રભાઈ દામજીભાઈ તરફથી સંસ્થાને પચીસ હજાર રૂપિયાનું અનુદાન આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે એડી મહેતા, પરિવારના રશ્મિબેન મહેતાએ વિચારો વ્યક્ત કર્યા હતા.
આધ્યાત્મ યોગી કલાપૂર્ણ સુરીશ્વરજી ગુરુવરના ચરણોમાં કોટી કોટી વંદન. પરમ પિતા અમારા પૂજ્ય બાપુજી એડી મહેતા, અમારા માતુશ્રી જ્યોતિબેનના ચરણોમાં કોટી કોટી વંદન. અમારો પરિવાર કનક કમલ ભરત એ અમૃત પાઈને જ્યોતિબાએ જ્યોતિર્મય જીવન માટે આગળ વધાર્યા છે. સત સત નમન. આજે અમારો પરિવાર જ્યારે એક મેડિકલ કેમ્પ કરવા જઈ રહ્યો છે ત્યારે એમાં આનંદ અનુભવવા જેવું તો નથી, કારણ કે આપણા લોકોમાં અત્યારે બીમારી ખૂબ વધી ગઈ છે. દિવસે દિવસે નવા નવા રોગો આવતા જાય છે. માટે હું એટલું જ કહીશ કે આપણે આપણા શરીર સ્વાસ્થ્ય પ્રત્યે અને માનસિક, શારીરિક બે સ્વાસ્થ્ય પ્રત્યે આપણે થોડા જાગૃત રહીશું તો આપણે ઓછા બીમાર પડશું અને આપણે જીવનમાં દીર્ઘાયુષ્ય અને સ્વસ્થ જીવન જીવી શકશું. અસ્તુ.
મહાવીર ખીચડી ઘરના આગેવાન નયન પટવાએ જણાવ્યું કે
આ કેમ્પનું આયોજન શ્રી મહાવીર ખીચડી ઘર bhuj દ્વારા કરવામાં આવેલ છે. અમદાવાદના ખ્યાતનામ હૃદયરોગ સર્જન ડૉક્ટર ધવલ દોશીની આગેવાની હેઠળ ડૉક્ટર આકાશ શાહ, ડૉક્ટર ઋત્વિન શાહ, જે અમદાવાદથી ખાસ પધારેલ છે, ધવલ ડૉક્ટર સાહેબની સાથે અને ભુજના ડૉક્ટર મોહિનીબેન દાતણિયા તથા ઓર્થોપેડિક સર્જન ડૉક્ટર નવીનભાઈ ગાગલ, એમની સેવાથી આ કેમ્પ અમે આ સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છીએ. કેટલા પેશન્ટો? અંદાજિત એકસો પચાસથી વધારે પેશન્ટોને આજ તપાસવામાં આવશે, તેમજ એની આગળની જે કાંઈ ટ્રીટમેન્ટ હશે એ સંસ્થા દ્વારા કરાવી આપવામાં આવશે.
આ કેમ્પ સાંજે છ વાગ્યા સુધી ચાલ્યો હતો, ત્યારે મહાવીર ખીચડી ઘરના ટ્રસ્ટીઓ, આગેવાનોએ ખડે પગે સેવાઓ આપી હતી. કેમ્પનું સુચારુ સંચાલન કર્યું હતું. આભાર વિધિ રજનીબાઈ ભણસાલીએ કરી હતી. આમ પૂજ્ય શ્રી કલાપૂર્ણ સુરીશ્વરજી મહારાજ સાહેબના સોમા વર્ષની ઉજવણીની પ્રેરણા પરમ પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય ભગવંત કલ્પતરુ સુરીશ્વરજી મહારાજ સાહેબે આપી હતી.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.